હેલો મિત્રો, તો આજે પડતા દાડો હોવાથી અમે બધા મિત્રો ફરવા જઈ રહ્યા છીએ, તો અમારા બ્લોગમાં બના રહ્યો. અમે ક્યાં ક્યાં ફરવા જઈએ છીએ તે તમને આગળ બ્લોગમાં બતાવીએ. Thank you. તો અમે પાટણ રોણકી વાવે સધીમાના દર્શન કરવા અને જહુમાના દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો આ બધા ભાઈબંધો ચા પીવા બેઠા છીએ. આ અમારા કોમેડી કિંગ મેઠોજી છે. મેઠાજી, કોક બ્લોગમાં બોલો. આ રિક્ષા છે, આ રસ્તો પાટણ જાય અને અહીંયા ચા પીવા ઊભા રહ્યા હ. તો અમારા બ્લોગમાં બન્યા રહો, તો તમને રોણકી વાવ દેખાડે. તો આ બધા મિત્રો ચા પી રહ્યા હી. આ પ્રવીણભાઈ જેવા ચા પીવી હી. બસ ચા પીવા હોટલે ઊભા રહ્યા હ.
પીવીએ ચા.
કિંગ મેઠોજી, કોક બોલો અલ્યા અંદર.
જય માતાજી.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો કહો.
ચેનલને સબસ્ક્રાઈબ કરો, દાબીને લાઈક કરો અને કમેન્ટ કરો.
અને ચા પીએ.
બોલો પ્રવીણભાઈ, કહો.
હવે કાગળ ફેંકી દો અમે.
હા, તો અમારી ચેનલમાં બન્યા રહો, તો આગળનો તમને બ્લોગ બતાવશું. Thank you. Hello મિત્રો, તો હવે હાઈવે પર ચડી ગયા છીએ અને થોડી જ વારમાં એસબી હિન્દુસ્તાની શોપ અને હરીફાની ચાની શોપની મુલાકાત લઈશું. તો જોવા માટે અમારા બ્લોગમાં બન્યા રહો. ત્યાં સુધી અમે રિક્ષા જવા દઈએ છીએ પાટણ. અને અમારી રિક્ષા ચાલી રહી છે ટગર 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 ટગર. આ ચંડાસમાનું પાટિયું જતું રહ્યું. તો બસ હવે થોડી વારમાં પહોંચી જઈશું, તો બ્લોગમાં બન્યા રહો. તો સવારોની મુસાફરી કરીને ફાઇનલી અમે આવી ગયા એસપી હિન્દુસ્તાની ટીમના શોપિંગ મોલ સામે અને હરીફાની ચાને સામે. તો બધા હવે ચા પીવા જઈ રહ્યા છીએ. ત્યાં સુધી તમે સબસ્ક્રાઈબ કરી નાખો અને મસ્તની એક કમેન્ટ કરી નાખો, જય માતાજી લખી નાખો. ઓકે, તો હરીફાની કડક ચા પીને અમે નીકળી ગયા ત્યાં દરવાજા સધીમા તરફ. તો ડ્રાઈવરો બે વાતો કરી રહ્યા છીએ કે રસ્તો ચારે કપાશે. ત્યાં સુધી અમે પાછળ બેઠા બેઠા મસ્તની વાતો કરી રહ્યા છીએ, ફરવા જઈને ફોટા પાડવાની અને રીલ્સો શૂટિંગ કરવાની. તો હાઈવે પર ગાડી જઈ રહી છે અને હાઈવે તમે જોઈ જ રહ્યા છો. આ સીધો હાઈવે ત્રણ દરવાજા સધીમાં આવી જાય છે. તો મુસાફરી કરીને મા જહુના મંદિરે પહોંચી ગયા છે અને બધા મિત્રો ગાડીમાંથી ઉતરી ગયા. મા જહુના મંદિરનો ગેટ છે, બહુ જ સરસ મંદિર છે અને આજુબાજુ ભીડ પણ જોવા મળી રહી છે. તો અમે હવે અંદર જઈ રહ્યા છીએ અને ફાઇનલી અંદર આવી ગયા અને મા જહુના દર્શન કરી લીધા. અમે દર્શન કરીએ ત્યાં સુધી કમેન્ટમાં જય મા જહુ લખી નાખો. બહુ જ ભીડ જોવા મળે છે. આ મારા ભાઈ મુકેશભાઈ છે. આ બધા આ ફોટા શૂટ કરી રહ્યા છે મિત્રો. અને મા જહુના દર્શન ફરીવાર કરી નાખો, જય મા જહુ લખી નાખજો કમેન્ટ. તો મા જહુના દર્શન કરીને અમે આવી ગયા ચુડેલ માતાએ અને બધા મિત્રો દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો તમે પણ ચુડેલમાં દર્શન કરી નાખો અને આજુબાજુ પબ્લિક તો જોવા મળી જ રહી છે. અને મા ચુડેલમાં એ દર્શન કરવા ગયા હોય તો કમેન્ટમાં જય મા ચુડેલમાં લખી દેજો. અને આ મંદિર છે, બહુ સરસ મંદિર છે અને મારા બધા મિત્રો ત્યાં દર્શન કરી રહ્યા છે. તમે પણ કરી નાખો દર્શન. આજુબાજુ ભીડ પણ છે, જોવા મળી રહી છે. મા ચુડેલમાના દર્શન કરીને અમે આવી ગયા સિંહ ધામમાં, જ્યાં 51 શક્તિપીઠના દર્શન કરવા મળે છે. તો આ બધા મિત્રો જઈ રહ્યા છે અને અમે અને મેઠોજી કોમેડી કિંગ પાછળ જઈ રહ્યા છીએ. આ મહાદેવનું મંદિર છે. આજુબાજુ ખૂબ જ સરસ જોવાલાયક જગ્યા છે. તમે પણ એકવાર જરૂર જાજો. આ બધા મારા મિત્રો જઈ રહ્યા છે. પ્રવીણભાઈ, કોક બોલો. હા, પ્રવીણભાઈ બોલ્યા, જય માતાજી. આ મહાકાળી માના દર્શન કરી નાખો. આ મારા રોહિતભાઈ છે, તે પણ કાંઈક જય માતાજી બોલ્યા. અને આજુબાજુ ખૂબ જ સરસ નજારો છે, બહુ જ સરસ નજારો છે, એકદમ રળિયામણો. આ બધા જે પૌરાણિક તત્વો છે જે બની ગયા તે જોવા મળી રહ્યા છે અહીંયા. તે જુઓ તમે, બહુ જ સરસ છે. આજુબાજુ લીલોતરી છે અને ખૂબ જ સરસ છે. એકવાર જરૂર મુલાકાત લેજો. અમે જઈને આવે, બહુ જ સરસ મજા આવી ગઈ. આ મહાદેવ છે, દર્શન કરી નાખો. ખૂબ જ સરસ જગ્યા છે. આજુબાજુ જે પૌરાણિક તત્વો બની ગયા તેની વિશેની વાત છે. અને આ દેડકો બોલી રહ્યો છે, કચરો મને આપીને જજો. આ કંઈક છે, મને પણ સમજણ નથી કયું છે. બહુ સરસ છે. આજુબાજુ પબ્લિક જોવા મળી રહી છે અને અમે હવે આગળ વધી રહ્યા છે. મહાદેવનું મોટી શિવલિંગ અહીંયા જોવા મળી રહી છે, મતલબ તેમનો ફોટો. આ નંદી મહારાજ છે અને બહુ જ રમણીય નજારો છે. મને તો બહુ જ ગમી ગયો. બીજી વાર જવાની પણ ઈચ્છા છે, પણ એકવાર જરૂર બીજી વાર મુલાકાત લઈશું. આજુબાજુ આ નાગ દેવતા છે અને આગળ જઈએ છીએ, કેવું છે. આ મહાદેવના દર્શન દૂરથી કરી અને જય મહાદેવ લખી દેજો અને મહાદેવ સદા તમારા સપના પૂરા કરે એવી પ્રાર્થના હું મહાદેવને મારા તરફથી કરી દઈશ. તો બસ તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને સપોર્ટ કરજો. આ મહાદેવનું શિવલિંગ છે. તો શિવધામ દેખીને અમે હવે નીકળી ગયા રાણીની વાવ તરફ.
બહુ જ સરસ છે અને ખૂબ જ.
તો આ રસ્તો રાણીની વાવ તરફ જઈ રહ્યો છે અને બસ થોડી જ વારમાં ત્યાં પહોંચી અને તમને ત્યાં રાણીની વાવ દેખાડી દઈશું. તો બસ ત્યાં સુધી વ્લોગમાં બન્યા રહો. તો હવે અમે રાણીની વાવે આવી ગયા. તમે દેખી રહ્યા છો, ખૂબ જ ભીડ છે અને બહુ જ જૂના જમાનામાં બનાવેલી વાવ છે અને બહુ જ હાલ જર્જરિત હાલતમાં થઈ ગયેલ છે. કોઈએ તેનું ફરીવાર નિર્માણ નથી કરાયું. અને જોઈ રહ્યા છો, ઘણી પબ્લિક છે. અમે પણ નીચે ઉતરી રહ્યા છીએ અને તમને દેખાડી રહ્યા છીએ. જ્યાં સુધી જવા દેશે ત્યાં સુધી હું તમને બતાવીશું વ્લોગમાં. તો વ્લોગમાં બન્યા રહો અને બસ એક સબસ્ક્રાઈબ કરી નાખજો અને પ્યારું શું કમેન્ટ કરી નાખજો. બહુ જ પબ્લિક જોવા મળી રહી છે. વિદેશીઓ પણ અહીંયા આવે છે. આ જોઈ રહ્યા છો તમે, જ્યાં સુધી જવા દે ત્યાં સુધીનું બતાવીશું. આડાઅવળા પગથિયા હોવાથી વ્લોગ પણ આડાઅવળો જ ઉતરી રહ્યો છે. આ વિદેશી ફોટા પડાવી રહ્યા છે.
આ ઘણી બધી પબ્લિક છે અને ફોટા પડાવી રહી છે. તો મારો એક ભાઈબંધ ભૂખ્યો થઈ ગયો છે, તે હજી સુધી આવ્યો નથી, પાછળ આવતો હશે. અને બસ પહોંચી જ ગયા રાણીની વાવ તરફ. અને આ અંદરનો જે છેલ્લોનો ભાગ છે, બસ આટલા સુધી જ આવવા મળે છે. અને આગળ જતા કૂવો છે ઊંડો, ત્યાં જવા નથી દેતા, કેમ કે કોઈ પણ નાનું બાળક અંદર પડી શકે છે તે માટે. બહુ જ સરસ નજારો છે. ઝૂમ.